હાલો તો બેન્ડ પાર્ટી પૂરી કરીને હવે ડીજે આવી ગયું, તો ડીજેમાં બીજી વાર લઈ લીધી છે આપણે. તો તમે જોઈ શકો છો મિત્રો, ધબધબાટી બોલાતા જાય છે ડીજેમાં. લાઇટું થાય લાટાપાટા લાટાપાટા, લાઇટું ધબધબાટી બોલાવે. હા, ડીજે એવું વાગતું હતું કે જો તમને સંભળાય. બાજુમાં નરિયાવાળી મકાન હતું એક, એમાં ધબકારા વાગતા હતા, નરિયા ધ્રુજતા હતા. ને આમાં તો ડીજેમાં ભડકા કર્યા ભાઈ. જો ભડકા તીખારા થાય એવું ભાઈ દેખા. આ તો આપણા ગામની ગૌશાળા છે. અમે હોળીએ પૂગી ગયા તો આજે ફટાકડા ફૂટા ધાપ ધબાટીઓ. તો તમે જોઈ શકો છો, આપણા ભાવેશભાઈ છે, લાલભાઈ છે અને આ આપણી હોળી છે ગામની. તો તમે બ્લોગ જોતા નહીં હોય એટલે જ આમાં મોડો આવ્યો. તો આ અમારો બ્લોગ જોયા કરજો મિત્રો. અમારા ગામની હોળી છે અને રાતના 2 વાગી ગયા છે. તો ગરમા ગરમ નારિયેલ કાઢ્યું. તો અમારા ગરમા ગરમ નારિયેલ હોળીનું ખાવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે આપણા મિત્રો સાથે ગરમા ગરમ નારિયેલ. તમે તમારા મિત્રો સાથે ગરમા ગરમ નારિયેલ ખાધું હોય તો કમેન્ટ કરો. તો જોઈ લ્યો, આપણી હોળી છે અને આપણે આ ગરમા ગરમ નારિયેલ ભાવેશભાઈએ કાઢ્યું છે. જો આ ભાવેશભાઈ છે અને આ આપણે લાલભાઈ છે ઇલેક્ટ્રોનિકવાળા અને આપણે હેમંતભાઈ છે સુરતવાળા. તો તમે જોઈ શકો છો, આપણે ટેસ્ટ કરીએ ગરમા ગરમ નારિયેલનો. હા હા, ધકેડી દીધો હો ભાઈ. તો આપણે સામે બેઠા હરસુખભાઈ કોટવાર. તો આપણે ભાવેશભાઈ નારિયેલ ભાંગે છે ગરમા ગરમ, અડાતું નથી. તો અમારો વિડીયો ગમ્યો લાઈક કરો.